જય માતાજી દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, જામનગર હાપા યાર્ડમાં આપણે પહોંચી ગયા છીએ અને હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયેલું છે. મિત્રો, ચાલો આજના લાઈવ વિડીયોમાં બજાર ભાવ વિશેની માહિતી મેળવીએ. આજની તારીખ ત્રેવીસ સપ્ટેમ્બર અને મંગળવાર. મિત્રો, ચાલો ભાવ જાણીએ. છસો ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે, સિક્સ હંડ્રેડ ફિફ્ટી રૂપીઝ. માલ જો મિત્રો, છસો ને પચાસ રૂપિયા.
ભરાઈએ એ ઉતારે નહીં તો શું કરું? તો એમને
પાંચસો રૂપિયા માલનો ભાવ થયો છે આનો, ફાઈવ હંડ્રેડ.
પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પંચાવન, છ પંચાવન. અજયભાઈ, છ પંચાવન. રવિભાઈ, છ પંચાવન. કેટલા લખે?
છસો ને પંચાવન રૂપિયા માલનો ભાવ થયો છે, six hundred fifty five rupees. અત્યાર સુધીનો ઊંચો ભાવ છે આ છસો ને પંચાવન રૂપિયા. માલ જુઓ મિત્રો, દેશી માલો.
છ પંચાવન. નેવું, પંચાણું, પાંચસો પાંચ, પાંચસો.
હાલો, એક હું થયું સાહેબ?
પાંચસો, પાંચસો થયા હે.
તો ચાર નેવું કરો.
પાંચ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, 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 પાંચસો સાઠ, પાંચસો સાઠ,
જોવા દો સાહેબ.
પાંચસો ને સાઠ પહોંચેલો છે ભાવ.
એંસી, પિચાસી, પિચાસી, પાંચ પિચાસી. અજયભાઈ,
પાંચસો ને પિચ્યાસી રૂપિયા,
રવિભાઈ,
હાલો આજે ભાઈ, હાલો આવો.
પાંચસો પિચ્યાસી લોક કિએ જાય મિત્રો, five hundred eighty five rupees.
એ ભાઈ, તું બક બક ના કરજો.
જો માલ મિત્રો, પાંચસો ને પિંચ્યાસી રૂપિયા. મિત્રો, આજે લસણની આવકની વાત કરીએ જામનગર હાપા યાર્ડમાં તો નવસોથી હજાર ગુણીની આવક છે અંદાજિત મિત્રો. હવે ખેડૂતોને ખબર પડી ગઈ છે મિત્રો આ વિડીયોના માધ્યમથી અને બજારના રિસર્ચ ઉપરથી કે જ્યાં જ્યાં કાંઈ ભાવ આવવાના છે નહીં, એટલે ખેડૂત મિત્રો હવે માલ વેચવા લઈ આવે છે મિત્રો. એટલે કાલ કરતાં આજે આવક સારી છે મિત્રો, હજાર ગુણીની આવક છે મિત્રો. આપણે આશા કરીએ છીએ કે ખેડૂતોને નુકસાની ન જાય અને સારા ભાવ મળે મિત્રો.
આનું સાતસો પાંચ માં નથી રે કોઈ? સાતસો પાંચ.
હાલો હાલો હારું ચાલો. રવિભાઈ, આખો વેપાર થાય. હાલો હાલો કેગો.
સાતસો પાંચ.
હાલો હવે માલ જ ચાલો, કાંઈ ના ઘટે, મજબૂત માલ છે.
બાપુ, સાતસો પાંચ.
મજબૂત એટલે જો માલની.
સાતસો પાંચ એન્ટ્રી.
સાતસો ને પાંચ રૂપિયા ઓછામાં ઓછો ભાવ અત્યાર સુધીનો, સાતસો ને પાંચ રૂપિયા. આગળ એક વકલ આપણે જોયો છસો ને પંચાવન રૂપિયા હતો, આના સાતસો ને પાંચ રૂપિયા ભાવ થયા છે મિત્રો. માલ જુઓ મિત્રો, દેશી માલ છે, સાતસો ને પાંચ રૂપિયા, seven hundred five rupees, twenty K G rate મિત્રો.
પાંચસો પાંત્રીસ ચાલીસ આજે પિસ્તાલીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રવિભાઈ પિસ્તાલીસ પચાસ પંચાવન પાંચ પંચાવન જગો છે આઠ પાંચસો આઠ પાસઠ પિચોતેર
મારા નથી, એના છે.
પાંચ પિચોતેર
તું છે.
પાંચસો ને પિચોતેર રૂપિયા માલનો ભાવ થયો છે, five hundred seventy five rupees. માલ જુઓ, પાંચસો ને પિચોતેર રૂપિયા માલનો ભાવ છે.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ રવિભાઈ પાંચ પાંત્રીસ જગો ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સાઠ પાંચસો સાઠ પાંચસો સાઠ અજયભાઈ જગો
પાંચસો ને સાઠ રૂપિયા માલનો ભાવ થયો છે, ફાઈવ હંડ્રેડ સિક્સટી રૂપીસ.
પાંચસો
હે
પાંચ પિસ્તાલીસ પચાસ અજયભાઈ પંચાવન સાઠ પાંચ સાઠ પાસઠ સિત્તેર પિચો એસી પચાસ નેવું એસી પાંચ એસી રવિભાઈ છે ટેગો છે
પાંચસો ને એંસી રૂપિયા, ફાઈવ હંડ્રેડ એટી રૂપીસ.
સાતસો પાંચ દસ સાતસો અજયભાઈ સાતસો નવ રવિભાઈ પાંચ દસ પંદર દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ સાત પચાસ સાત પચાસ રવિભાઈ પંચાવન અજયભાઈ સાઠ પાંચ સિત્તેર પિચો એસી પિચા એસી સાત એસી પચાસ નેવું પંચાવન આઠસો પાંચ દસ આઠસો આઠસો અજયભાઈ એન્ટી.
આઠસો રૂપિયા માલનો ભાવ થયો છે, એટ હંડ્રેડ રૂપીસ. માલ જુઓ, માલ જુઓ મિત્રો, મોટી સાઈઝ છે જરીક, દેશી માલ છે, દેશી લાડવા છે. આઠસો રૂપિયા ભાવ થયો છે. માલ જુઓ મિત્રો, આઠસો રૂપિયા ભાવનો માલ છે આ.
છસો પાંચ.
અરે કાકા, માલ ના આવે. હું પાંચ છ એસી માં તમને આવ્યું તો ઈ છે આ. છ એસી વાળું છે રવિભાઈ, આ માલ.
પંદર વીસ વીસ છવ્વીસ.
બસ. અરે માલ છે રવિભાઈ. કોકની પચીસ પચાસ નીચું દેવાય, મરી ગયા અમે.
છસો ને પચીસ રૂપિયા માલનો ભાવ છે. માલ જુઓ મિત્રો, છસો ને પચીસ રૂપિયા, six hundred hundred twenty five rupees. હાલો, સુપર માલ છે મિત્રો,
હાલો હાલો, એ તો રાખી દો, આઠસો વેચ્યું એમાં.
સાતસો રૂપિયા બીટ મુકાણી છે.
આજે ભાઈ સાતસો રૂપિયા દે. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ પચીસ સાત પચીસ. ઓલા કટા હે ના કોથળા ભાઈ, એક જ વસ્તુ.
આમાં કિલો બાદ.
હા, સાત પચીસ રવિભાઈ. ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એસી પંચાવન નેવું પંચાણું આઠ આઠસો આઠસો. ડીસી છે એમ
આઠસો રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો, એટ હંડ્રેડ રૂપીઝ. માલ પણ સારી ક્વોલિટીનો છે મિત્રો. આગળ જે આપણે વકલ જોયો આઠસો રૂપિયાનો, એ ટાઈપનો જ માલ છે મિત્રો. આઠસો રૂપિયા, આના પણ આઠસો રૂપિયા ભાવ થયા છે, ઓના પણ આઠસો રૂપિયા ભાવ થયા હતા મિત્રો. અત્યાર સુધીમાં ઓછો ભાવ છે આનો, આઠસો રૂપિયા. હાલો, આ બેસ્ટ ક્વોલિટીનો માલ દેખાઈ રહ્યો છે મિત્રો. આનો શું ભાવ થાય એ જોઈએ આપણે.
હાલો, માલ જ ચાલો. માલે છે ને રવિભાઈ, હાલો.
એસએન રાજુભાઈ ઠીકો છસો.
હાલો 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 હાલો, કાંઈ ના ઘટે, હાલો.
હાલો, છસો બીટ મુકાણી છે,
હાલો, માલ જ ચાલો.
પાંચ આજે ભાઈ દસ પંદર વીસ પચીસ વીસ છવ્વીસ.
હાલો, માલ જ ચાલો.
રવિભાઈ
રવિભાઈ, હાલો, માલ છે જો તો ખરો.
છ વીસ માં
બાંધો પડશે મજબૂત જો.
પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ ત્રીસ છસો ત્રીસ.
સારું છે ભાઈ, માલ જ છે દેખો. હાલો, માલ જ છે, મજબૂત માલ છે. હાલો હાલો રવિભાઈ, હાલો.
એસએન
માલ છે હવે હલાવવાને પણ માલે છે ને યાર.
ચાલે પિસ્તાલીસ પચાસ પચાસ પંચાવન છ પંચાવન
એક જ વાર પચાસ બસ. હાલો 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 હાલો, સારું છે, માલ છે મજબૂત જો, પણ માલે છે ને, માલ જેવો ભાવ થવો છે. હાલો હાલો
સાઠ છસો સાઠ
હાલો તું કેતન જેવો ક્યાં થઈ ગયો?
છ સાઠ
હાલો હાલો
છસો ને સાઠ,
છ સાઠ એમ
આ તે શીખવાડ્યું.
પાંચ છ પાંસઠ કરના.
હાલો.
છસો ને પાસઠ રૂપિયા માલનો ભાવ થયો છે. સાઈઝની વાત કરીએ તો મિક્સમાં છે, નાની મોટી સાઈઝ મિક્સમાં છે મિત્રો. છસો ને પાસઠ રૂપિયા, six hundred sixty five rupees,
એની વચ્ચે ઉભા રહ્યો.
આજે ભાઈ પાંચસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પાંચ પચાસ પંચાવન.
હાલો હાલો, માલે જ છે.
આજે ભાઈ સાઠ પાંચ સિત્તેર સિત્તેર પાંચ સિત્તેર પાંચ સિત્તેર.
માલ છે હાલો ભાઈ, મજબૂત માલ જો, માલ નહીં. હાલો
આજે ભાઈ માલ માલ પિચોતેર એસી પીચા નેવું પંચાણું છસો પાંચ દસ દસ છસો દસ.
આ રવિભાઈ, આ રવિભાઈ, માલ છે હવે.
રવિભાઈ છસો દસ માં છે કોઈ?
હાલો હાલો, સારું છે, હાલો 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 હાલો.
છસો દસ.
છસો ને દસ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જુઓ માલ મિત્રો, છસો ને દસ રૂપિયા. ઝીણી સાઈઝનો માલ છે, ચોખ્ખો માલ છે, છસો ને દસ રૂપિયા મિત્રો. આ ખેડૂત મિત્ર છે, વાવણી કરવા માટે માલ લીધેલ છે.
વાવ્યા પછી તમારે બધા નો તો શું કરે ખબર હે? ચાયણો મારી અને જરાક ઝીણું કાઢ લેવાય, સાંભળો, ઝીણું કાઢીને વેચી નાખાય અને એની ભાવ તોય થાય.
ત્રણ ચાર ગુણી
આ જે આ કલર આવ્યો ને,
હા,
નીકળે, ચાર ગુણી.
આ જે કલર આવ્યો ને, હમ.
પણ તમે છે ને આમાં શું છે તમારે? આ ગુલાબી અસલ શું ભાવ છે?
બોલો.
છ દસ.
આ જે કલર રહ્યો ને એ આ સૌરાષ્ટ્રનો,
હમ એટલે એનો મતલબ શું આ કલરનો?
આ જમીનનો કલર.
ધરતીનો કલર હે.
ધરતીનો, અચ્છા, જમીનનો કલર છે.
હા,
આ ખેડૂત મિત્ર છે, વર્ષોથી આ ખેતી કરે છે. એમનો લસણનો જો મિત્રો, હા હા, વેપાર કરશે, એનો અનુભવની વાત છે મિત્રો.
એ તો વેપાર કરશે.
એમનું કહેવાનું થાય છે આ લસણ આવો કલર છે એ બેસ્ટ વકલ છે મિત્રો. આ ધરતીનો કલર છે મિત્રો, એમ કહેવાનું થાય છે એમનું. અને સુપર શંકરની જાત છે આ લસણની, બિયારણ અને દેશી એ માલ.
તમને તો ફોન રવિ રવિ લીધી એટલે મેં પછી એટલે
આ માલનો ભાવ પાંચસો ને પિચોતેર રૂપિયા માલનો ભાવ થયો છે, પાંચસો ને પિચોતેર રૂપિયા, five hundred seventy five rupees.
લેવો છે લેને આ વસ્તુ તો જો, વસ્તુ તો જો, આ પાંચસો ને પિચોતેર. સારું હે.
પાંચ પિચોતેર રવિભાઈ
પાંચ પિચોતેર હાલ.
પાંચસો પિચોતેરનો બીજો વકલ, five hundred seventy five rupees.
પાંચસો પિચોતેર.
આ માલ જુઓ મિત્રો,
મહારાષ્ટ્રમાં ભરશે, અહીંયા કાંઈ છે નહીં લોકો, અહીંયા વરસાદ છે નકરો.
બસો પાકડા. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર બે એસી.
માલ જુઓ મિત્રો, પાંચસો ને પિચોતેર રૂપિયા માલનો ભાવ છે મિત્રો. આજના બજાર ભાવ વિશેની વાત કરીએ તો મિત્રો આઠસો રૂપિયા ઓછામાં ઓછા ભાવ થયા હતા મિત્રો. કાલે પણ આઠસો રૂપિયા ઓછામાં ઓછા ભાવ થયા હતા મિત્રો, અને બજાર ભાવ ટકી રહેલ છે મિત્રો. આજનો વીડિયો અહીં સમાપ્ત થાય છે. કાલે પાછા મળશું. જય જવાન, જય કિસાન અને જય માતાજી દર્શક મિત્રો.